આ વિડીયોમાં અમે તમને એવા ઉપાયો જણાવશું જે સ્ત્રીઓને અતિ ઉપયોગી સાબિત થવાના છે, તેના માટે વરદાનરૂપ સાબિત થશે. આ વિડીયોમાં જણાવેલ દરેક ઉપાયો આપણા જૂના શાસ્ત્રો છે તેમાંથી લીધા છે. તો ચાલો મિત્રો, આપણે એક પછી એક દરેક ઉપયોગોની શરૂઆત કરીએ. મિત્રો, તેના પહેલાં આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરી દેજો અને સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર એક. પહેલો ઉપાય છે મિત્રો, જે પણ મહિલાઓને ઘરમાં કામ કરવાથી પગમાં ચીરા પડવા લાગ્યા હોય, જેને આપણે વાઢિયા પણ કહીએ છીએ, તો તેના માટે આયુર્વેદમાં આપેલો એક રામબાણ ઉપાય છે. તેને નારિયેલના તેલમાં વેસેલિન મિક્સ કરીને લગાવો. તેનાથી થોડા જ દિવસોની અંદર તમારા પગના જે ચીરા પડ્યા છે એ બુરાવા લાગશે. નંબર બે, જો તમે કુદરતી રીતે તમારા વાળને કાળા કરવા માંગતા હોવ તેમજ તમારી ત્વચાની ચમક વધારવા માંગતા હોવ તો તમારા ખોરાકમાં ફળનું સેવન કરો. ફળ ખાવાથી તમારી ત્વચા ચમકીલી દેખાશે, તમારા વાળ પણ કુદરતી રીતે કાળા થશે. નંબર ત્રણ, આજકાલ કામ કરતી દરેક સ્ત્રીઓને પૂરતી ઊંઘ મળવી મુશ્કેલ છે, જેના લીધે આંખ નીચે કાળા કુંડાળાની સમસ્યા વધતી જાય છે. જેના માટે એલોવેરા એટલે કે કુંવારપાઠાની અંદર થોડીક હળદર અને કોફી પાવડર મિક્સ કરીને રાત્રે સૂતા પહેલાં આંખના નીચેના ભાગમાં લગાવવાથી આપણી આંખ નીચેના કુંડાળા દૂર થઈ જાય છે. ઉપાય ચોથો, પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા હંમેશા મુલાયમ અને કોમળ રહે છે, તેમજ ત્વચામાં રહેલો મેલ પણ નીકળવા લાગે છે. ઉપાય નંબર પાંચ, જે પણ સ્ત્રીઓને લાંબા વાળ વધારવાની ઈચ્છા હોય તેમણે એક ગ્લાસ પાણીમાં થોડી મેથી, થોડો લીમડો મિક્સ કરીને એક રાત સુધી પલાળીને રહેવા દેવાનો. બીજે દિવસે તેને એક સ્પ્રે બોટલમાં ભરીને દરરોજ રાત્રે સૂતા સમયે તમારા વાળમાં છંટકાવ કરી દેવાનો, જેનાથી ખૂબ જ ઝડપથી તમારા વાળ વધવા લાગશે.
નંબર છ, જે પણ સ્ત્રીઓને પોતાના હાથ અને પગની ત્વચા કાળી પડતી હોય તેમણે ચોખાના લોટમાં થોડી મલાઈ અથવા તો કાચું દૂધ મિક્સ કરીને હાથ પર થોડીવાર લગાવી અને ઘસવું. આ કરવાથી તમારા હાથ પગ પર રહેલી કાળાશ દૂર થશે, તમારા હાથ પગની ત્વચા ચમકવા લાગશે. નંબર સાત જોઈએ મિત્રો, જો તમારા વાળ વધારે પડતા ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળી તે પાણીથી માથું ધોવાથી વાળ ખરતા નથી, તેમજ ખોડાની સમસ્યા પણ દૂર થાય છે. નંબર આઠ, જો ચહેરા પર કરચલીઓ પડવા લાગી હોય તો મિત્રો તેમાં તમે ગ્લિસરીનમાં વિટામિન ઈની જે કેપ્સ્યુલ આવે છે એ ભેળવી અને એક કલાક તમારી ત્વચા પર લગાવી શકો છો. આનાથી ત્વચામાં ખૂબ જ ફાયદો થશે અને આ પેસ્ટને રાત લગાવીને પણ તમે સૂઈ શકો છો અને સવારમાં ઠંડા પાણીથી તમારે મોઢું ધોઈ નાખવાનું છે. નંબર નવ, મહિલાઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય, પીરિયડ્સમાં હોય ત્યારે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. તેનાથી શરીરમાં પાણીની કમી થતી નથી તેમજ માસિક ધર્મમાં થતા દુખાવામાં પણ રાહત મળે છે. ઉપાય દસ, તડકાના લીધે જો તમારી ત્વચા ટેન થઈ ગઈ હોય તો ચણાના લોટનો ઉપયોગ સર્વોત્તમ ગણાય છે. અઠવાડિયામાં બે દિવસ નાહવાના સમય પહેલાં ચણાના લોટ સાથે થોડી હળદર અને દૂધ મિક્સ કરીને ટેન થયેલી ત્વચા પર લગાવવાથી તમારી ત્વચાની ટેનિંગ દૂર થાય છે. નંબર અગિયાર, સવાર સવારમાં મસાલેદાર ખોરાક અને તીખું ખાવાનું ટાળવું જોઈએ, નહીંતર તમે ઘણી બધી બીમારીઓનો ભોગ બની શકો છો. ઉપાય બારમો, જે પણ મહિલાઓને સફેદ પાણી પડતું હોય તેના માટે આ એક ઉપાય છે. તમે મેથી દાણાને પાંચસો એમએલ પાણીમાં ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું થઈ જાય. ત્યારબાદ આ પાણીને ઠંડુ કરી પી લો. તેરમું જોઈએ મિત્રો, સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી શરીરનો થાક ઉતરી જાય છે તેમજ આંખો માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. નંબર ચૌદ, જે પણ મહિલાઓના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તેઓએ મેથીની મેથી દાણા હોય એનું સેવન કરવું જોઈએ. મેથીના દાણાથી પેટમાં થતી ગેસની સમસ્યાઓ દૂર થાય છે. નંબર પંદર, જે કાંઈ મહિલાઓનું શરીર દુબળું પાતળું હોય તેવી મહિલાઓએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું, જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ પણ દૂર થવા લાગે છે. આગળનો ઉપાય જોઈએ સોળમો, રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા જલ્દી જ દૂર થાય છે. ગોળ ઓછી માત્રામાં ખાવો જોઈએ. વધારે ગોળ ખાવાથી ગરમ પણ પડી શકે છે. ઉપાય સત્તરમો, મહિલાઓએ રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી સાંધામાં દુખાવા થઈ શકે છે, શરદી અને ઉધરસ પણ થઈ શકે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ. અઢારમું જોઈએ મિત્રો, જે પણ મહિલાઓને દાંતનો દુખાવો થતો હોય ત્યારે હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી આરામ મળે છે. જો વધારે પડતો દુખાવો થતો હોય તો આપ લવિંગને દાંત ઉપર થોડીવાર રાખી શકો છો, તેનાથી તરત જ આપને દર્દમાંથી રાહત મળી જશે. ઉપાય ઓગણીસ, ખોરાક લીધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને શરીરમાં હાનિકારક ગેસનું પ્રમાણ વધે છે. ઉપાય વીસ, જે પણ મહિલાઓને કબજિયાતની બીમારી રહેતી હોય તો સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી ચાની જેમ સૂપ કરીને પીવું જોઈએ, જેનાથી કબજિયાતની બીમારી દૂર થાય છે તેમજ આંતરડું પણ સાફ રહે છે. ઉપાય એકવીસ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માગતા હોય તો મિત્રો દરરોજ સફરજન ખાઓ. સફરજન હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ઉપાય બાવીસ, જો તમે રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી શરીરમાં ગેસનું પ્રમાણ વધે છે. ઉપાય ત્રેવીસ, ઘણા લોકો કાચા રીંગણાનું સેવન કરતા હોય છે, કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે. ઉપાય ચોવીસ, જો તમારા વાળ નાની ઉંમરે જ સફેદ થઈ ગયા હોય તો આદુનો રસ વાળમાં લગાવો, જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી. પચીસમું જોઈએ મિત્રો, એની પહેલાં આપણે આપણી ચેનલ પર નવા તમે દર્શક હોય તો આપણી આ ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આવા જ વીડિયો જોવા માટે તમને અમે સમયસર આવા જ વીડિયો બતાવતા રહીશું. આગળની વાત કરીએ પચીસ નંબર, જે પણ મહિલાઓ વધારે વિચાર કરે છે અને ચિંતાઓ કરે છે, સાથે જ ખૂબ જ ટેન્શન પણ લે છે, તેના ચહેરા પર કરચલી જલ્દી દેખાવા લાગે છે. એટલા માટે ખોટા વિચારો કરવા નહીં. નંબર છવ્વીસ, સફરજન અને મૂળા અથવા તો મૂળા અને ડુંગળી એક સાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ નીકળે છે, જેને આપણે કરોળિયા કહીએ છીએ. મૂળા સાથે દૂધ ખાવાથી પણ સફેદ ડાઘ પડી શકે છે. આ વસ્તુ ક્યારે પણ એક સાથે ના ખાવી જોઈએ. ઉપાય સત્યાવીસ, કોબીજનું શાક ખાવાથી ચહેરાની કરચલીઓમાં સુધારો થાય છે. કોબીજનું શાક આંખો માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર અઠ્યાવીસ, જે પણ મહિલાઓને આંખોમાં નંબર હોય તો તે કૂણી કોબીજને દિવસમાં કાચી ખાઈ શકે છે. થોડી થોડી કોબીજ ખાવાથી આંખોના નંબર એકથી બે મહિનામાં જ દૂર થઈ જશે. નંબર ઓગણત્રીસ, જે પણ મહિલાઓને વાળ વધારે ખરી રહ્યા હોય તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ. તેનાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. નંબર ત્રીસ, નાના બાળકોને રોજ એક કેળું ખવડાવવાથી તેમના હાડકાં મજબૂત થાય છે. હંમેશા યાદ રાખો કે કેળું રાતના સમયે ના ખવડાવવું જોઈએ. ઉપાય એકત્રીસ, જો તમને વધારે પડતી હેડકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ, તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જશે.
મિત્રો, નંબર બત્રીસ, ડુંગળીનો રસ નારિયેલના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે. નંબર તેત્રીસ, જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થાય છે. વાળ બાંધીને રાખવાથી વાળની લંબાઈમાં પણ વધારો થાય છે. નંબર ચોત્રીસ, જે મહિલાઓ હાથ વડે કપડાં ધોવે છે તેમની માંસપેશી અને હૃદય મજબૂત બને છે. હાથની માંસપેશીઓમાં તાકાત આવે છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે. આ એક શારીરિક કસરત ગણવામાં આવે છે. ઉપાય પાંત્રીસ, જે પણ મહિલાઓ ઓછું બોલે છે તેમનું મગજ તેજ હોય છે. નંબર છત્રીસ, જે પણ મહિલાઓને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય તો સૂતા પહેલાં હાથ પગ ધોઈને સૂવાથી તેમને સારી ઊંઘ આવવામાં મદદ મળે છે. નંબર સાડત્રીસ, જે પણ મહિલાઓનું શરીર ખૂબ જ વધી રહ્યું હોય, મોટા ભાગ વધી રહ્યો હોય તો બપોરે સૂવાનું ટાળવું જોઈએ. બપોરે જમીને તરત જ સૂવાથી શરીરમાં મોટાપાનું પ્રમાણ વધારે જોવા મળે છે. નંબર આડત્રીસ, જે પણ મહિલાઓ વજન ઓછું કરવા માગતી હોય તો તેને ગ્રીન ટીનું સેવન કરવું જોઈએ. તેનાથી વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય ઓગણચાલીસ, જ્યાં પણ મહિલાઓને સાંધાના દુખાવા થતા હોય તો આપ ખાતરી કરો કે આપ એસીમાં તો નથી સૂઈ રહ્યા ને? જો આપ એસીમાં સૂતા હોય તો એસીમાં સૂવાનું ટાળવું જોઈએ. હંમેશા એર કન્ડિશનરમાં સૂવાથી સાંધાના દુખાવા થતા જોવા મળે છે. ઉપાય ચાલીસ, જે પણ મહિલાઓને વધારે પડતી એસિડિટીની તકલીફ હોય તો ચાનું સેવન ઓછું કરો તેમજ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. તેનાથી એસિડિટીની તકલીફ દૂર થશે અને જમવામાં દૂધનું સેવન કરો. આશા રાખીએ છીએ મિત્રો કે દરેક બહેનોને આ માહિતી ખૂબ જ પસંદ આવી હશે. તો વધારે આવી જ માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલ પર આપેલા બાકીના બધા જ વીડિયો પણ જોઈ શકો છો. દરેક વિડીયોમાં તમને અલગ અલગ પ્રકારની સરસ મજાની માહિતી મળતી રહેશે.
મિત્રો, આપ સૌને વિનંતી છે કે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અવના અવનવા વીડિયો અમે તમને સમયસર મળતા રહે. ફરી મળીશું કોઈ જ નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.